નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું કળિયુગનો અંત આવી ચૂક્યો છે અને હમણાં શું આપણે બધા સંધિ કાળમાં જીવન જીવી રહ્યા છીએ? શું હવે સતયુગની શરૂઆત થવાની છે? કળિયુગના અંતને લઈને શું કહે છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીની ભવિષ્ય મલિકા? શું હિન્દુ ધર્મ ગ્રંથોમાં પણ એ જ વાતો લખેલી છે જે ભવિષ્ય મલિકામાં લખેલી છે? આખરે કળિયુગના અંતમાં એવું તે શું થવાનું છે જેનાથી માણસો ડરી રહ્યા છે, ગભરાઈ રહ્યા છે? સંધિકાળ કોને કહેવામાં આવે છે? જો તમે પણ જાણવા માંગો છો આ બધા પ્રશ્નોના જવાબ, તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, હિન્દુ ધર્મગ્રંથો અનુસાર ચારેય યુગોનું વર્ણન કરવામાં આવ્યું છે. જેમ કે સતયુગ લગભગ 17,28,000 વર્ષનો હતો, ત્રેતાયુગ 12,96,000 વર્ષ, દ્વાપરયુગ 8,64,000 વર્ષ અને કળિયુગ 4,32,000 વર્ષનો જણાવવામાં આવે છે. અને ધર્મશાસ્ત્રોના અનુસાર વર્તમાનમાં માનવ સભ્યતા કળિયુગમાં જીવન જીવી રહી છે, જેને સૌથી વધારે અધર્મી, પાપી અને ખરાબ યુગ જણાવવામાં આવ્યું છે. વર્તમાન સમયમાં આપણે જોઈ શકીએ છીએ કે લાલચ, દ્વેષ, ઈર્ષા, ઝઘડા, બદલો લેવાની ભાવના, નાની મોટી વાતો ઉપર ઝઘડા કરવા, અહીંયા માણસ જ માણસનો સૌથી મોટો દુશ્મન બનીને બેસી ગયો છે. અને ધર્મગ્રંથોના અનુસાર આ જ કળિયુગનો અંતિમ સમય છે. તો શું ખરેખર કળિયુગનો અંત આવી ચૂક્યો છે? મિત્રો, આ આપણને જણાવશે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીની પુસ્તક ભવિષ્ય મલિકા. મિત્રો, આજથી લગભગ 500 વર્ષ પહેલાં એક મહાન સંત થયા, જે હતા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી. જો તમે આના વિષયમાં વધારે નથી જાણતા તો તમને એક નાનકડો પરિચય આપી દઉં. અચ્યુતાનંદ દાસ મહારાજજી પાસે ભવિષ્ય જોવાની દિવ્ય શક્તિ હતી, જેના બળબૂતા ઉપર મિત્રો એમણે 3018 પુસ્તકો લખી અને આ બધી પુસ્તકો ખાલી અને ખાલી ભવિષ્યના વિષય ઉપર હતી. અને આ જ પુસ્તકોમાંથી એક પુસ્તક છે ભવિષ્ય મલિકા, જેમાં મિત્રો ભગવાન જગન્નાથને આધાર માનીને તમામ એવી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે જે હમણાં સુધી સાચી સાબિત થતી આવી છે. ભવિષ્ય મલિકામાં કળિયુગના અંતના વિષયમાં પણ ખૂબ જ વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. પુસ્તકમાં લખેલું છે કે કળિયુગના અંતમાં માણસ જ માણસનો સૌથી મોટો દુશ્મન બની જશે, માણસ જ માણસને ખાઈ લેશે. મતલબ કે મિત્રો માણસ જે છે એ નરભક્ષી બની જશે. અને મિત્રો વર્તમાન સમયમાં આપણે જોઈ પણ રહ્યા છીએ કે 100માંથી લગભગ 80 લોકો એવા છે જે માંસ ખાય છે. કળિયુગના માણસ ભેંસ, બકરી, મુરઘી, સુઅર, કૂતરા, વાંદરા, મછલી લગભગ બધા જ જનાવરોને મારીને ખાય છે. દુનિયાના અલગ અલગ ખૂણાઓમાં જનાવરોનો માંસ ખાવામાં આવે છે. તમને જાણીને હેરાની થશે પણ કળિયુગના માણસોએ હમણાંથી જ પોતાનો નરભક્ષી રૂપ દેખાવાનું ચાલુ કરી નાખ્યું છે.
મિત્રો, લાઇબેરિયા અને કાંગો જેવા દેશોમાં તો માણસોનો માંસ પણ ખાવામાં આવે છે. આની સાથે સાથે મિત્રો, ઘણા બધા આફ્રિકી દેશોમાં માણસનો માંસ ખાવું, પૂર્વજોની મોત પછી એમનો માંસ ખાવું સંસ્કૃતિનો એક હિસ્સો છે અને રિવાજ પણ છે. હમણાં જો આપણે વિદેશોને છોડી દઈએ તો આપણો ભારત જે એક શાકાહારી દેશ માનવામાં આવે છે અને આપણા દેશમાં પણ મિત્રો નરભક્ષીના સબૂત મળ્યા છે. વર્ષ 2022માં દૈનિક જાગરણ ઉપર પબ્લિશ થયેલી આ રિપોર્ટ જણાવે છે કે જૂન અને સપ્ટેમ્બરમાં ગાયબ થયેલી બે મહિલાઓને પહેલાં તો આરોપીઓએ મારી નાખ્યું, પછી એમના ટુકડા ટુકડા કરીને થોડાક ટુકડા સંતાવી નાખ્યા અને થોડાક ટુકડા ખાઈ પણ ગયા અને બાકીના ટુકડાઓને વેચીને એનાથી લાખો રૂપિયા કમાવાનો એમનો ઈરાદો પણ હતો. મતલબ કે મિત્રો, તમે સમજી શકો છો કે ભવિષ્ય મલિકાના અનુસાર માણસ જે છે એ નરભક્ષી બની રહ્યો છે. ખાલી એટલું જ નહીં, ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગના અંતમાં જળ પ્રલય, યુદ્ધ, મહામારી અને ઘણી બધી પ્રાકૃતિક આપદાઓ પણ આવશે. 2020માં આપણે કોરોના મહામારીને લાખો લોકોના જીવ લેતા જોયું જ છે. જ્યારે ન્યૂઝીલેન્ડ, અમેરિકા, ચીન, જાપાન અને પ્રશાંત મહાસાગરમાં 26 જાન્યુઆરીના દિવસે 9.0ની તીવ્રતા સાથે ઉપડેલો ભૂકંપ, ક્યારેક ક્યારેક ચક્રવાત, તુફાન, વગર મોસમે વરસાદ, આ બધી પ્રાકૃતિક ઘટનાઓ એ બાજુ જ ઇશારો કરી રહી છે કે હવે કળિયુગનો અંત નજીક છે. આના સિવાય ભવિષ્ય મલિકામાં લખેલું છે કે કળિયુગના અંતમાં અનાજની અછત થશે. પૈસા હશે પણ અનાજ નહીં હોય. વર્તમાન સમયમાં આપણે જોઈએ તો મોંઘવારી જે છે એ ચરમસીમા ઉપર પહોંચી ચૂકી છે અને મિત્રો, આનું મુખ્ય કારણ છે અનાજની પેદાવારનું ઘટવું. લોકો પાસે પૈસા આવી રહ્યા છે પણ ઘઉં, ચોખા અને ધાન્ય જેવા અનાજોની અછત થઈ રહી છે. આના ચાલતા મિત્રો, સરકાર પણ હવે જાડા અનાજને પ્રમોટ કરી રહી છે, જેના લીધે ભૂખમરી જેવી હાલત ઊભી ન થાય. ત્યાં જ મિત્રો, આખા વિશ્વભરમાં બની રહેલી યુદ્ધની સ્થિતિ વિશે તો તમે બધા જાણો જ છો. ફિલિસ્તીન ઇઝરાયલ, રૂસ યુક્રેન, ઈરાન લેબનાન, આવા તમામ દેશો મિત્રો આજની તારીખમાં યુદ્ધ લડી રહ્યા છે અને આવા યુદ્ધોથી મિત્રો એ લોકો ખાલી અને ખાલી તબાહીના રસ્તા ખોલી રહ્યા છે. મિત્રો, ભવિષ્ય મલિકાના અનુસાર વર્તમાનમાં આપણે સંધિકાળમાં જીવન જીવી રહ્યા છીએ, જ્યારે કળિયુગનો જે અંત છે એ લગભગ થઈ ચૂક્યો છે અને હવે સતયુગનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ સંધિકાળ મતલબ કે કળિયુગ અને સતયુગની વચ્ચેના સમયને વર્ણિત કરવામાં આવ્યું છે. મતલબ કે ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગનો અંત લગભગ થઈ ચૂક્યો છે અને આવાવાળા થોડાક જ વર્ષોમાં આ યુગ હંમેશા માટે એકદમ સમાપ્ત થઈ જશે અને ત્યારે જ પછી ફરી એકવાર શાંતિ, પ્રેમ અને ધર્મનો યુગ સતયુગ સ્થાપિત થઈ જશે. ત્યાં જ મિત્રો, આપણે જો વેદ અને પુરાણોની વાત કરીએ તો વેદ અને પુરાણોના અનુસાર આ કળિયુગની હજી માત્ર શરૂઆત છે. હા મિત્રો, વેદ અને પુરાણોના અનુસાર કળિયુગ હજી ખાલી શરૂ જ થયો છે. પુરાણોના અનુસાર કળિયુગનો કુલ સમય 1200 દિવ્ય વર્ષનો છે અને મિત્રો, જે દિવ્ય વર્ષ છે જે એક દિવ્ય વર્ષ હોય છે એ માણસોના 307 વર્ષોની બરાબર હોય છે. આવી રીતે મિત્રો, કળિયુગ જે છે એ 4,32,000 વર્ષનો છે, જેમાંથી મિત્રો ખાલી 3102 પ્લસ 2022, મતલબ કે હજી ખાલી 5124 વર્ષ કળિયુગના વીત્યા છે. જ્યારે આ ઘોર કળિયુગના હજી પણ 4,26,876 વર્ષ બાકી છે. મતલબ કે મિત્રો, પુરાણોના અનુસાર કળિયુગનો સમય હજી ઘણો વધારે બાકી છે અને આ તો ખાલી હજી કળિયુગની શરૂઆત માત્ર છે. પણ મિત્રો, અહીંયા પણ ભવિષ્ય મલિકા અને પુરાણોમાં આપણને થોડોક ટકરાવ જોવા મળે છે. અને મિત્રો, આ જે ટકરાવ છે એ છે મનુષ્યની ઊંચાઈને લઈને. મિત્રો, તમે સાંભળ્યું હશે કે બધા જ યુગોમાં મનુષ્યની લંબાઈનો અલગ અલગ વર્ણન કરવામાં આવેલો છે. જેમ કે મિત્રો, સતયુગમાં માણસ જે હતો એ 32 ફૂટ લાંબો હતો, ત્રેતા યુગમાં 21 ફૂટ અને પછી દ્વાપર યુગમાં 11 ફૂટ. જ્યારે વર્તમાન મતલબ કે કળિયુગમાં માણસ ખાલી 5.5 ફૂટનો રહી ગયો છે. અને કળિયુગના અંત સુધી મિત્રો કહેવામાં આવે છે કે આ જે લંબાઈ છે એ ખાલી 4 ઇંચની રહી જશે. હવે આવી જ રીતે અલગ અલગ યુગોમાં મનુષ્યની ઊંચાઈને લઈને એક ઉદાહરણ આપવામાં આવે છે કે મનુષ્ય જે છે એ ચણાના ઝાડ ઉપર બેસશે. મતલબ કે કળિયુગના માણસની હાઇટ જે છે એ એટલી નાની થઈ જશે કે એ ચણાના ઝાડ ઉપર બેસશે. ઉદાહરણ માટે જો આપણે દ્વાપર યુગના ચણાના ઝાડની લંબાઈને જોઈએ તો એ જે હતી 13થી કરી અને 14 ફૂટની હતી, જ્યારે વર્તમાન સમયમાં આ જ લંબાઈ મિત્રો 1.5થી કરી અને 4 ફૂટ જેટલી જ છે. મતલબ કે આજે ચણાના ઝાડની લંબાઈ એટલી નાની છે કે મનુષ્ય જે છે એ એના ઉપર બેસી શકે છે અને આ જ કળિયુગનો અંત છે. પણ હા મિત્રો, આવું જે છે એ ભવિષ્ય મલિકાના અનુસાર છે, જ્યારે પુરાણો અથવા વેદોમાં આવું કાંઈ કહેવામાં નથી આવ્યું. પુરાણો અને વેદોના અનુસાર મનુષ્યો હમણાં જે કષ્ટોને ભોગી રહ્યા છે, આ તો હજી શરૂઆત છે. હજી તો પાપની સીમા પોતાના ચરમ ઉપર પહોંચવાની બાકી છે. કળિયુગનો જે અંત છે એ આનાથી પણ વધારે ભયંકર હશે. સતયુગ આવવાથી પહેલાં લોકોને ઘણી બધી યાતનાઓનો સામનો કરવો પડશે. ચારે બાજુ હાહાકાર મચી જશે અને ક્યાંક ને ક્યાંક મિત્રો આવો જ ભવિષ્ય મલિકા પણ કહે છે. બસ ફરક ખાલી એટલો છે કે ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગનો અંત હવે નજીક છે, જ્યારે હિન્દુ ધર્મગ્રંથોના અનુસાર આવું નથી. હવે જો જોવામાં આવે તો મિત્રો, બંને ગ્રંથો જે છે એ પોતાની પોતાની જગ્યા ઉપર સાચા જ છે, કારણ કે એક બાજુ હિન્દુ વેદ, પુરાણ અને ઉપનિષદ છે, જે ભવિષ્યમાં ઘટવાવાળી મોટી મોટી ઘટનાઓ જેમ કે સૂર્યગ્રહણ ક્યારે હશે, ચંદ્રગ્રહણ ક્યારે હશે એ પહેલે જ જણાવી દે છે. આમ તો હજી સુધી નાસા પણ નથી જણાવી શક્યો કે એને પણ હરેક ગ્રહણને જોવા માટે 100 પ્રકારના ગણિત લગાવવા પડે છે, જ્યારે હિન્દુ ધર્મગ્રંથોમાં આ વસ્તુ હજારો વર્ષો પહેલાં જ લખી દેવામાં આવી છે. આવી જ રીતે ભવિષ્ય મલિકા સાથે જોડાયેલી પણ હરેક ભવિષ્યવાણી સાચી સાબિત થાય છે. પછી એ ભવિષ્યવાણી ભલે કોરોના મહામારીની હોય કે પછી લોકડાઉનની હોય, જગન્નાથ મંદિરના ઝંડાના સળગવાની વાત હોય કે પછી પ્રલયમાં લોકોના જીવ જવાની વાત હોય, હમણાં સુધી મિત્રો ઘણી બધી ભવિષ્યવાણીઓ એવી સાચી પડી ચૂકી છે જેને ભવિષ્ય મલિકા પુસ્તકમાં આજથી 500થી 600 વર્ષ પહેલાં જ લખી દેવામાં આવ્યું હતું અને આ બધી ભવિષ્યવાણીઓ આજે સમય સમય ઉપર હકીકતનું રૂપ લઈ રહી છે. મતલબ કે મિત્રો, હરેક ગ્રંથની પોતાની પોતાની માન્યતા છે. તો મિત્રો, કળિયુગના અંતને લઈને તમારું શું કહેવું છે? શું કળિયુગનો અંત હવે એકદમ નજીક છે કે પછી સાચે કળિયુગનો અંત થઈ ચૂક્યો છે અને આપણે સંધિકાળમાં જીવન જીવી રહ્યા છીએ? કયા ગ્રંથની ભવિષ્યવાણી સાચી છે? મિત્રો, તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા Gujarati Duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.